બુધવારે રાત્રે ભરૂચ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તરીકે બિનસત્તાવાર રીતે શેરખાન પઠાણનું નામ જાહેર થતાં કોંગ્રેસના જ વાગરાના આગેવાન સુલેમાન પટેલના સમર્થકોએ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે હલ્લો મચાવ્યો હતો. પક્ષ પ્રત્યે પોતાનો બળાપો કાઢવામાં અસમર્થ રહેલા કેટલાક કાર્યકરોએ મીડિયા સાથે ગેરવર્તણૂક પણ કરી હતી. છેલ્લા બોતેર કલાકથી ભરૂચ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અંગેનું સસ્પેન્સ દર કલાકે વધુને વધુ ગાઢ બની રહ્યું હતું, ત્યારે બુધવારે રાત્રે ભરૂચ લોકસભા યુથ કોંગ્રેસના પ્રમુખ અને નેત્રંગ પંથકના યુવા નેતા શેરખાન પઠાણનું ઉમેદવાર તરીકે નામ બિનસત્તાવાર રીતે સોશિયલ મીડિયામાં અને લોકચર્ચામાં વહેતું થતાં કોંગ્રેસ પક્ષના જ વાગરાના આગેવાન અને ટિકિટની દાવેદારી માટે અપેક્ષિત એવા સુલેમાન પટેલના સમર્થકોના ટોળા સ્વરૂપે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ધસી આવ્યા હતા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરી જિલ્લાની નેતાગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો. કાર્યકરોએ સુલેમાન પટેલ જિંદાબાદની સાથોસાથ કોંગ્રેસના દિગ્ગજ નેતા માનનીય અહેમદભાઈ પટેલ સાહેબને વિલન પણ ગણાવ્યા હતા અને કોંગ્રેસ પક્ષની અંદરો અંદરની જૂથબંધીના સૌ કોઈને સાક્ષાત્કાર કરાવ્યા હતા. ઉન્માદ અને ઉત્કંઠાને આક્રોશમાં પરિવર્તિત કરી ચૂકેલા અમુક કોંગી કાર્યકરોએ સમગ્ર ઘટનાનું કવરેજ લેવા અને રિપોર્ટિંગ કરવા પહોંચેલા પત્રકારો સાથે પણ ગેરવર્તણૂક કરવાનું શરૂ કર્યું હતું અને પત્રકારોને ધક્કે ચડાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. જે બાબતે પત્રકારોએ એકજૂથ થઈ રજૂઆત કરતા જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. બનાવની ગંભીરતા પારખી શહેર પોલીસ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભાની ચૂંટણીમાં પાતળી સરસાઈથી હારનો સ્વાદ ચાખી ચૂકેલા વાગરાના સુલેમાન પટેલને લોકસભામાં ઉમેદવારી કરવાની તક આવીને જતી રહેતા નિરાશા સાંપડે એ સ્વાભાવિક છે, પણ આવા સમયે સમર્થકોના આક્રોશને કાબૂમાં રાખવો પણ એટલો જ જરૂરી છે.